હાલ ગુજરાતમાં એક મુદ્દો ચર્ચામાં આવી રહ્યો છે. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં જે દારૂ મળી રહ્યો છે તેને લઈને કોંગ્રેસના નેતા વડગામના ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણી દ્વારા થરાદ પોલીસ સ્ટેશનની અંદર પોલીસને જે પટ્ટા ઉતારવાની અને ટોપી ઉતારવાની વાત કરવામાં આવી હતી તેને લઈને ક્યાંક વિરોધ પણ થઈ રહ્યો છે અને તેને લઈને ક્યાંક સમર્થન પણ અપાઈ રહ્યું છે. આપણી સાથે Rajkotથી સીધા paresh dhanani છે તે જોડાઈ રહ્યા છે, તેની સાથે જ સીધી વાત કરીએ. પરેશભાઈ, જિજ્ઞેશભાઈએ જે રીતે પોલીસ પર આકરા પ્રહારો કર્યા તેને આપ કઈ રીતે જુઓ છો?
માફ કરજો, એક ચૂંટાયેલા જનપ્રતિનિધિ, કોંગ્રેસ પક્ષના વરિષ્ઠ નેતા અને ગુજરાતની નવી પેઢીને દારૂ અને ડ્રગ્સની દૂષણથી બચાવવા માટે અવાજ ઉઠાવનારા માનનીય જિગ્નેશભાઈ મેવાણીએ પોલીસ તંત્રમાં જે મુઠ્ઠીભર લોકો પોતાના પેટ ભરવા માટે થઈને ગુજરાતના લાખો યુવાનોને દારૂ અને ડ્રગ માફિયાઓના હવાલે કરી રહ્યા છે, એના ભવિષ્યને ગીરવે મૂકી રહ્યા છે, એની સામે આંગળી ચીંધી. ત્યારે દુઃખ થાય છે કે આઝાદ ભારતના ઇતિહાસમાં પહેલી વખત સત્તામાં બેઠેલા લોકોના ઈશારે પોલીસ પરિવારની આડશમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ખેસ ખીચામાં મૂકી અને એક જનપ્રતિનિધિને દલિતનો દીકરો સમજીને દબાવવા નીકળ્યા. એવા બધાય લોકોને કહું છું કે ખબરદાર, શું તમે દારૂ અને ડ્રગ માફિયાઓને બચાવવા માટે નીકળી રહ્યા છો? શું તમારા આકાઓ આ દારૂ અને ડ્રગના કાળો કારોબારમાં સંડોવાયેલા છે? શું સત્તામાં બેઠેલા લોકોએ નવી પેઢીને ડ્રગ્સ અને દારૂના દૂષણમાં ધકેલવાનું ષડયંત્ર રચ્યું છે? આવા કાળા કામ કરનારા લોકોના ઈશારે તમે એક ઈમાનદાર વ્યક્તિ જે ગુજરાતની યુવા પેઢીને બચાવવાનો અવાજ ઉઠાવે એને ડરાવવાનું, ધમકાવવાનું કામ કરશો તો એ દલિતનો દીકરો નથી, આ દેશને બંધારણ આપનારા પૂજ્ય બાબા સાહેબનો વારસદાર છે અને અમે સરદારના વારસો એની સાથે છીએ. આ લડાઈ રાજકીય લડાઈ નથી, આ લડાઈ કોઈ વ્યક્તિની લડાઈ નથી, આ લડાઈ કોઈ પાર્ટીની લડાઈ નથી, આ લડાઈ કોઈ વર્ણ વર્ગની લડાઈ નથી, આ લડાઈ કોઈ ધર્મની લડાઈ નથી, આ લડાઈ ભારતના ભવિષ્યને બચાવવા માટેની લડાઈ છે, ગુજરાતના યુવાનોને દૂષણથી દૂર રાખવા માટેની લડાઈ છે. અને એમાં પ્રજાના પૈસે, પ્રજાના કરવેરાથી ભરાતી રાજની તિજોરી અને એ જ તિજોરીમાંથી એ જ પ્રજા પોતાની સુરક્ષા માટે, કાયદાનું શાસન અમલમાં લાવવા માટે, કાયદા તોડનારા લોકોને નશ્યત કરવા માટે પોલીસ તંત્રને પગાર ચૂકવે છે. આ પ્રજાના કરવેરાથી પોલીસ વિભાગનો પગાર ચૂકવાય છે. અને જે લોકો સંવિધાનના સોગંદ ખાય, ખાખી વર્દી ઉપર ટોપી અને પટ્ટો મેરી ક્યાંય કાયદો હાથમાં લેશે, કાયદો તોડનારા લોકોની સાથે સાંઠગાંઠમાં ગુજરાતના યુવાનોને ડ્રગ્સ અને દારૂના દૂષણમાં ધકેલવાનું ષડયંત્ર રચતા હશે, તો આવા લોકોને રૂકજાવનો સંદેશ કહેવા માટેની લડાઈ છે. મુઠ્ઠીભર લોકોના પેટ ભરવા માટે લાખો યુવાનો એને આ દારૂ ડ્રગના દૂષણમાં ધકેલવું હરગીજ પોસાય નહીં. અને આની સામે અવાજ ઉઠાવનારા લોકો એનો અવાજ દબાવવા માટે આકાઓના ઈશારે ભેગું થયેલું બેઈમાનોનું ટોળું શું ડ્રગ અને દારૂ માફિયાને બચાવવા માંગે છે? એ ગુજરાતને સવાલ થાય છે. આજ ગુજરાતના મનમાં સવાલ થાય છે કે અમે ત્રીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ વર્ષથી કમળનું બટન દબાવ્યું, આજ અમારો યુવાન નોકરી માંગે એને નોકરી નથી જડતી, બેરોજગારીનો દર વધતો જાય છે, મારી મા બેન દીકરીઓનું રસોડું ચલાવવું મુશ્કેલ થઈ ગયું છે, મોંઘવારીનો માર છે, બેરોજગારી બારોબાર છે, જ્યાં જુઓ ત્યાં અત્યાચાર છે, સરકારી કચેરીઓમાં કાના માતર વગર કોઈ કામ નથી થતું, ભ્રષ્ટાચારે માજા મૂકી છે, અમારે બાળકોને ભણાવવા છે, સરકારી નિહાળો બંધ થાય છે, માસ્તરો જડતા નથી, અમારે મા બાપની સેવા કરવી છે, દવાખાના નથી, દવાખાને ડૉક્ટર નથી, દવા નથી. અને જ્યારે અધિકારનો અવાજ કોઈ ઉઠાવે તો આવા તમામ ઈમાનદાર લોકોને સરકારમાં બેઠેલા લોકો ક્યાંય રાજકીય ઈશારે મુઠ્ઠીભર પોલીસવાળાને નચવી ઈમાનદાર લોકોને ડરાવવાનો પ્રયાસ કરે, ધમકાવવાનો પ્રયાસ કરે, ખોટા કેસમાં ફસાવીને જેલના સળિયા પાછળ ધકેલવાનો પ્રયાસ કરે. નહીં, મારું ગુજરાત આ હરગીઝ ચલાવી લેશે નહીં. આવતા દિવસોમાં કોંગ્રેસ પક્ષના દરેક નેતા, આગેવાન અને કાર્યકર્તાઓ ગુજરાતની નવી પેઢીને બચાવવા માટે આ લડાઈને છેવાડાના વ્યક્તિ સુધી લઈ જવાના છે. આખું ગુજરાત, તમામ મહાનગરો, શહેરો, અઢીસો તાલુકા, અઢાર હજાર ગામડાની અંદર ડ્રગ્સ રેકો રોકો આંદોલન, ખેતી બચાવો આંદોલન ને અમે લઈ જવાના છીએ. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે ગુજરાતની પ્રજા આશીર્વાદ આપશે, આવતા દિવસોમાં જોયા જેવી થશે. જે લોકો સંવિધાનના સોગંદ ખાય અને સંવિધાનનું રક્ષણ કરે છે એવા તમામ સિપાહીઓને મારું ગુજરાત સો વખત સલામ કરશે. અને રખીને સંવિધાનના સોગંદ ખાય, આ માફિયાઓનો માલ ખાય, મારાને તમારા યુવાનો એને દારૂ અને ડ્રગ્સના નીચા નશામાં ધકેલવાનો પ્રયાસ કરશે ને તો આવા રાજકીય ઇશારે નાચતા બધાય પટ્ટાવાળા એના પટ્ટા ઉતારી લેવાનો અમે સંકલ્પ કર્યો છે.
પરેશભાઈ, ગઈકાલે જોવા મળ્યું છે જિગ્નેશ મેવાણીના સમર્થનમાં ગોપાલ ઇટાલિયાએ પણ ઘણું કીધું છે, કઈ રીતે જોવો છો?
હું વારંવાર કહું છું કે આ લડાઈ વ્યક્તિની લડાઈ નથી, પાર્ટીની લડાઈ નથી, વર્ગ કે વર્ણની લડાઈ નથી, ધર્મની લડાઈ નથી. આ લડાઈ મારું ને તમારું ઘરે ઘોડિયામાં હિચકતું જે ભારતનું ભવિષ્ય છે ને એને બચાવવાની લડાઈ છે. અને આ યુવાનોના ભવિષ્યને બચાવવાની લડાઈમાં ભલે વૈચારિક રીતે અમારા તફાવત હશે, પણ આમ આદમી પાર્ટીના નેતા, વિસાવદરના ધારાસભ્ય નાનો ભાઈ ગોપાલ, એણે જિજ્ઞેશભાઈના ડ્રગ્સ રોકો આંદોલનને સમર્થન આપ્યું છે, ગુજરાતને ઉડતું અટકાવવાની લડાઈમાં ટેકો આપ્યો છે. હું હૃદયથી એને અભિનંદન પાઠવું છું. મને સાંભળવા મળ્યું છે કે ભારતીય જનતા પાર્ટીમાં ચૂંટાયેલો એકમાત્ર ભડવીર સુરતમાંથી કોઈ ધારાસભ્યએ દારૂ અને ડ્રગ્સના દૂષણને ડામવા માટે અવાજ ઉઠાવ્યો છે. હું એને પણ અભિનંદન આપું છું. સવાલ એ થાય છે કે આ ગુજરાતે એકો ને બ્યાસીમાંથી એકો ને બાસઠ ધારાસભ્યો કમલના નિશાન ઉપર ચૂંટીને મોકલા છે. પંચાયતથી પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. આ એકે અવાજ ઉઠાવ્યો, શું એકો ને એકસઠ વૈધા એના હાથમાં મરી ચૂક્યા હશે? શું એ ચૂંટાયેલા જનપ્રતિનિધિ ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય, જિલ્લા તાલુકા પંચાયતના સભ્ય હોય, નગરપાલિકા કે કોર્પોરેશનમાં પ્રજાએ ચૂંટીને મોકલા હોય, શું એની ફરજ નહીં બનતી હોય? જે લોકો ચૂંટાયેલા જનપ્રતિનિધિ તરીકે ફરજ ચૂકશે, પ્રજાની વેદનાને વાચા આપવામાં ક્યાંય મોઢું હંગરશે, તો ગુજરાતના લોકો આવતા દિવસમાં એને મોઢું દેખાડવા જેવા રહેવા દેશે નહીં. મને લાગે છે કે આ સતત અને સળંગ સત્તાના મદમાં ભાન ભૂલેલા શાસકોથી આખું તંત્ર ભયભીત છે. સમગ્ર ગુજરાતમાં સામાન્ય માણસના જાનમાલની રક્ષા કરવાની જેની જવાબદારી છે એવા રાજ્યના પોલીસ વડા, એનું નામ તો છે સહાય, પણ ખુદ નિસહાય હોય એવું લાગી રહ્યું છે. રખેને આ ડ્રગ અને દારૂ માફિયા વિરુદ્ધ અવાજ ઉઠાવે તો સત્તામાં બેઠેલા એના આકાઓથી ક્યાંક એની નોકરી તો જોખમમાં નહીં આવે ને, એવી ચિંતા સતાવતી હશે. ત્યારે મારી ફરી ગુજરાતની પ્રજાને, ગુજરાતના જનજનને, બધા જ મીડિયાના મિત્રોને વિનંતી છે કે આ ગુજરાતને ઉડતું અટકાવવા માટે, ગુજરાતના યુવાનોનું ભવિષ્ય એ નશાની ગર્તામાં ધકેલાતું અટકાવવા માટેની લડાઈને આપ સૌ બળ પૂરું પાડો છો, પાડતા રહેજો અને આવતા દિવસોમાં સૌ સાથે મળી સત સુતેલી સરકારને જગાડશું, ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને અધિકારીઓને જવાબદાર બનાવશું અને જે લોકો સંવિધાનનું રક્ષણ કરતા હશે, જનસામાન્યની સુરક્ષા કરતા હશે એને અભિનંદન પણ આપશું. એવી દરેક ટોપી પટ્ટાને સલામ પણ કરશું અને ટોપી પટ્ટાની આડમાં જે સત્તાનો દુરુપયોગ કરી આ માફિયાઓનો માલ ખાઈ મારીને તમારી પેઢીને બરબાદ કરવાના ષડયંત્રમાં સામેલ હશે એવા તમામ લોકોના પટ્ટા ઉતરાવશે.
પરેશભાઈ, એક અંતિમ સવાલ. જિજ્ઞેશભાઈએ જે પોલીસને પટ્ટા ઉતારવાની વાત કરી તે બાદ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીનું પણ નિવેદન આવ્યું છે, ક્યાંક સંસ્કારોની વાત કરી છે, શું કહેશો?
દુઃખ થાય છે. ગાંધી અને સરદારના ગુજરાતમાં સંવિધાનથી ચાલતી વ્યવસ્થાને હણવાનું કામ, સંવિધાન ઉપર ખુદ ખતરો પેદા કરવાનું કામ સત્તામાં બેઠેલા લોકો દ્વારા થઈ રહ્યું છે અને લોકો દ્વારા લોકો વતી લોકે લોકો વતી ચાલતી વ્યવસ્થામાં આજે રાજ્યનું ગૃહ ખાતું સંભાળનારા માનનીય મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી એ અન્યને શિખામણ આપી રહ્યા છે. મારે એમને પૂછવું છે કે ભાઈ હર્ષ, આજ મારા ગુજરાતનો યુવાન એને ગુજરાતની તમામ સ્કૂલ કોલેજના દરવાજે ગાંજો, ચરસ, અફીણ, હેરોઇન, ડ્રગ્સ મળે છે. આ લોકોને તમે રોકી નથી શકતા ત્યારે તમારા સંસ્કાર ક્યાં ગયા? ગુજરાતના અઢાર હજાર ગામડાઓમાં દારૂની રેલમછેલ છે, એ અડ્ડાઓને તમે બંધ નથી કરાવી શકતા. હું આ તમારા સંસ્કાર છે? આજ અમારી પરસેવાની કમાણી સમાન મિલકત મિલકત માફિયાઓ, જમીન માફિયાઓ ખુલ્લે આમ ઝૂંટવી જાય છે, તમે એને નસીહત નથી કરી શકતા. શું આ તમારા સંસ્કાર છે? આજ આજ મારી મા બેન દીકરીઓ એની જાહેરમાં છેડતી થાય, એનું શિયળ દાવ ઉપર મુકાય અને તોય તમે આવા લોકોને નસીહત નથી કરી શકતા. શું આ તમારા સંસ્કાર છે? આજ મારી ગુજરાતની મા બેન દીકરી, હે, એક માનો ખોળો ખૂંદનારો નશાની ગર્તામાં ધકેલાઈ જાય, તમે એને રોકી નથી શકતા. એક એક મારી બેન એનો સુવાગ છીનવાઈ જાય, તમે એને રોકી નથી શકતા. એક બેન એની રાખડી બાંધવાનો હાથ થરથર કાપી જાય, તમે એને રોકી નથી શકતા. શું આ તમારા સંસ્કાર છે? આ મારું ગુજરાત તમને સવાલ પૂછે છે. માફ કરજો, તમે સંસ્કારી બનો તો આખું ગુજરાત સંસ્કારી બનશે. યથા રાજા તથા પ્રજા એ કહેવતને સાર્થક કરવા માટે સત્તામાં બેઠેલા લોકો સંવિધાનનું ખુદ પાલન કરે, સંવિધાનનું સખતપણે અમલવારી કરાવે અને સંવિધાનથી મળેલા અધિકારોનું રક્ષણ કરાવે એવી ગુજરાત અપેક્ષા રાખે છે. રખેને સત્તામાં બેઠેલા લોકો ક્યાંય ખરા ન ઉતર્યા તો આવતા દિવસોમાં મને સંપૂર્ણ વિશ્વાસ છે કે ગુજરાતના લોકો એ આવતા દિવસોમાં આ જ સંવિધાનથી મળેલા મત નામના હથિયારનો ઉપયોગ કરી અને ગુજરાતની પ્રજાને પીડતા લોકોને સબક શીખવાડશે.
જી, ચોક્કસથી જે રીતે પરેશભાઈએ દારૂબંધીને લઈને અનેક વાતો છે લીધી છે અને આગામી દિવસોમાં કડક પગલાં લેશે તેવી પણ ચીમકી ઉચ્ચારી છે. જોવું રહેશે દારૂબંધીના નામે સરકાર શું પગલાં લેશે. હવે કેમેરા પર્સન પ્રદીપ પાઠક સાથે Rajesh Joshi, B S nine news, Rajkot.